હાલો ફ્રેન્ડ, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તમામ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો ખાસ છે, ધ્યાનથી સાંભળજો અને સાવધાન રહેજો. મારી જે મહેનત છે ને એ બધી બરબાદ થઈ શકે છે. મિત્રો, વિડીયોની અંદર ગુજરાતીમાં કોઈ આપણને માહિતી આપતું નથી હોતું, તો તમામ મિત્રોને જે લોકો યુટ્યુબ પર કામ કરી રહ્યા છે એના માટે આ ખાસ વિડીયો છે સાહેબ. અને જો તમે નહીં જોયો ને તો પછી તમારું પૂરું. એવા પોલિસીને એવા બધા નિયમો આવી ગયા છે ને તે મશીન દ્વારા થઈ રહ્યું છે. જે તમે અર્નિંગ વિશે વાત કરો કે પછી કોઈ પણ કયા કયા વિડીયો ના બનાવવા એ બાબત, અને હાલમાં તો જે પોલિસી આવી રહી છે, જે અર્નિંગ વિશે કે કમાણી વિશે જે લોકો કરી રહ્યા છે, એ વિડીયો બનાવી રહ્યા છે, એમને ખાસ નમ્ર વિનંતી કરું છું કે એવા વિડીયો બનાવતા નહીં. કેમ કે મારો ખાસ ફ્રેન્ડ છે બાદશાહ ગોલ્ડન કરીને નામનો, એ છોકરો ઘણી બધી મહેનત કરતો હતો, એનું આખું જીવન એ યુટ્યુબ પર લગાવી દીધું હતું અને નિકલ કરીને ચેનલ હતી. એમાં એવું થયું કે બે એને સ્ટ્રાઇક પહેલાં આવી હતી અને અર્નિંગ વિશે જ હતી ને એને લગભગ કામ કરતો હતો સાહેબ. અને એની ચેનલ હતી છ લાખની આસપાસ એને કંઈક સબસ્ક્રાઈબ હતા, તો એમાં બે સ્ટ્રાઇક આવી હતી ને ફેસબુકના રિલેટિવના વિડીયો શીખાવતો હતો સાહેબ. એમાં બે સ્ટ્રાઇક હતી ને બીજી તો સ્ટ્રાઇક હાવ ગલત જ હતી કે જેમાં એમાં એવું હતું કે તમે ફેસબુકમાં ડેશબોર્ડમાં કેવી રીતે કન્વર્ટર કરી શકો છો એવી રીતે હતું ને એવી રીતે એ ભાઈએ વિડીયો બનાવ્યો હતો. અને એની સ્ટ્રાઇક હટવાની હતી બાર વાગે, બરાબર બાર વાગે હટવાની હતી, ધ્યાન રાખજો. અને સાડા અગિયાર વાગે સ્ટ્રાઇક આવી એટલે ત્રણ ભેગી થઈ ગઈ, ત્રણ સ્ટ્રાઇક થઈને ચેનલ થઈ ગઈ ડિલીટ. તો સાહેબ આખી ચેનલ ડિલીટ થઈ ગઈ. ઘણા બધા મેં વિડીયો પણ હતા એના અને ઘણી બધી એને સો લાખ સબસ્ક્રાઈબ એટલે કેવી વાત કહેવાય સાહેબ, ડિલીટ થઈ ગઈ. આ નિયમ તો બરોબર, ચલો ડિલીટ થઈ, પણ પણ અપ્લાય પણ નથી કરી શકતો સાહેબ, એ અપ્લાય પણ કરી નથી શકતો, ડાયરેક્ટ વગર કીધે ડિલીટ કરીને મેસેજ મોકલી દીધો છે સાહેબ. આવા આવા નિયમો યુટ્યુબ પર થઈ રહ્યા છે સાહેબ. હવે યુટ્યુબ પર કામ કરું કે ના કરું, નોકરી ધંધો ક્યારે છોડતા નહીં, યુટ્યુબનો કોઈ ભરોસો નહીં. મોટિવેશન તો હું નથી કરવા માગતો, પણ સાહેબ અત્યારે રૂલ્સ એવા થઈ ગયા છે યુટ્યુબના, ચેનલ આખી ડિલીટ થઈ જાય ને તો તમે બીજી ચેનલ બનાવો ને તો એઆઈ દ્વારા તમારા મશીન દ્વારા પકડી લેશે કે આ ભાઈ વરીન પાછો બનાવ્યો છે, એ યુટ્યુબ પર કામ કરી શકતે નહીં. ને બીજી ચેનલ બનાવી લો કે ચલો ના ડિલીટ થઈ જાય કંઈ વાંધો નહીં, આપણે તો ફેમસ છીએ, તો બીજી ચેનલ બનાવી લેશો ને તો તમારા મહિનાની અંદર એમાં ઘણી બધી મહેનત કરીને તમે એમાં સબસ્ક્રાઈબ પણ વધારી લેશો, ગ્રો પણ કરી શકશો ને રીચ પણ લાવી શકશો. પણ એ તમારી બે દિવસ નહીં, મહિને નહીં, છ મહિને નહીં, બાર મહિને પણ એ પણ ડિલીટ થઈ જશે અને પકડી લેશે ને જેટલી તમે ચેનલો બનાવશો એ પણ ડિલીટ કરી નાખવામાં આવશે. એક બે સ્ટ્રાઇકમાં કંઈ નહીં થાય, પણ ત્રણ સ્ટ્રાઇક આવી જાય ને તમારી ચેનલ ડિલીટ થઈ જાય તો તમે બીજી પણ ચેનલ નથી બનાવી શકતા. એઆઈ દ્વારા તમને પકડી લેશે અને તમે એમાં પણ મહેનત ના કરો, કામ કે બીજી કરો અને તમે મહેનત કરો તો એ છ મહિને, બાર મહિને કે બે વર્ષે પણ ડિલીટ થઈ શકે છે. જ્યારે તમારા વધારે સબસ્ક્રાઈબ થઈ જાય ને ત્યારે પણ ડિલીટ કરે ને થોડા સબસ્ક્રાઈબ હોય ને ડિલીટ કરો ને તો એ ખબર પડે કે ભાઈ આપણે ડિલીટ થઈ ગઈ. પણ તમે ઘણી બધી યુટ્યુબ પર મહેનત કરો, પહેલાંથી પગથિયે ચડીને ઘણો બધા ગ્રો કરીને ઘણી બધી મહેનત કરીને એ ચેનલ ઊંચી લાવો અને અચાનક એ પણ ડિલીટ થઈ જાય તો કેવું ખોટું લાગે. એના કરતાં ભાઈ પછી કામ જ ના કરવું સારું. એટલે આ બધા નિયમો છે, ધ્યાન રાખવાની જરૂર છે. મતલબ એ છે કે આ ભાઈને હવે ચેનલ પાછી લાવવા માટે તમે એમને ટેગ કરજો, એમનો મેસેજ કરજો. કેરી ટેકનિકલ છે અને આ ચેનલને સપોર્ટ કરજો સાહેબ. એ ભાઈની આખી જિંદગી એમાં ઓલી છે, તો ખૂબ ખૂબ આભાર. અને આ ભાઈ માટે આપણે પ્રાર્થના કરીએ કે એમની ચેનલ જલ્દીથી જલ્દી આવી જાય. મેં પણ ટ્વીટ કર્યું છે એમની કમેન્ટમાં, તો લિંક આપેલી છે નીચે, તમે પણ ટ્વીટ કરો અને એમાં જઈ રિપ્લે આપવાની તો કોશિશ કરો, જેથી કરીને એ રિપ્લે કરી શકે. અને ખોટો જ વીડિયો હતો અને સ્ટ્રાઇક આવી હતી. તો તમે પણ આ એક આપણા એકનો નથી, એ ભાઈને થયું એટલે એવું ના વિચારતા કે ભાઈને જ થયું, પણ આ ખોટું છે. આ બધા નિયમો ખોટા છે, મને સારા લાગતા નથી મિત્રો. તમે પણ આવતા ફસાશો, મને પણ આવી શકે છે, બીજાને પણ સ્ટ્રાઇક આવી શકે છે. એવું નથી આ ભાઈને આવી તો બધાને આવી શકે છે. તો આવા નિયમો સારા નથી. એટલે કહેવાનો મતલબ કે આ બધું ખોટું થઈ રહ્યું છે, આમાં કોઈ ગલત વસ્તુ નથી. આ ઇન્ડિયામાં જે આ નિયમ યુટ્યુબ કાઢ્યા છે એ ખોટું છે. તો મિત્રો, આ તમે અહીંમાં ટ્વીટ કરજો અને વીડિયો તમે પણ બનાવજો મિત્રો અને સપોર્ટ કરજો. તો મિત્રો, ખાસ ધ્યાન ધ્યાન રાખવાની જરૂર હતી, એટલા માટે તમે પણ ફસાવી ના શકો, તમે પણ આવા વીડિયો ના બનાવી શકો, એટલા માટે આ વીડિયો બનાવી રહ્યો છો. તો તમે ભૂલથી પણ આવા અર્નિંગ વિશેના વીડિયો બનાવતા નહીં સાહેબ. અને આ વીડિયો વધુને વધુ શેર કરજો તમામ મિત્રોને. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.